નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌ જાણો છો કે આઝાદીનો અમૃતકાળ ચાલી રહ્યો છે. આ અમૃતકાળમાં છેવાડાના માનવી સુધી તમામ યોજનાઓનો લાભ પહોંચે તે માટે સંકલ્પ વિકસિત ભારત યાત્રા પણ ચાલી રહી છે. ત્યારે આપણે વાત કરવી છે ગુજરાતના આદિવાસી બાહુલ્ય ધરાવતા દાહોદ જિલ્લાની. આ દાહોદ જિલ્લો જે ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે ખાસ છે. તેઓની વર્ષોથી દાહોદ પ્રત્યે અમી દ્રષ્ટિ અને કંઈક લાગણી છે, એટલા માટે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના ડ્રીમ પ્રોજેક્ટ સ્માર્ટ સિટી મિશનમાં સમગ્ર ભારતમાંની એકમાત્ર દાહોદ નગરપાલિકાને સ્માર્ટ સિટીમાં સમાવેશ કરી 1000 કરોડના જંગી ખર્ચે દાહોદને સ્માર્ટ સિટી બનાવવા ગ્રાન્ટ ફાળવી દીધી છે. જેમાં સ્ટ્રોમ વોટર લાઇન, ભૂગર્ભ ગટર યોજના, smart road, footpath, gas pipeline, CCTV camera, WiFi જેવી સુવિધાઓથી સજ્જ કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત કેટલાક કામો પૂર્ણ કરી દેવામાં આવ્યા છે અને કેટલાક કામોને લોકસભા ચૂંટણી 2024 પહેલાં પૂર્ણ કરવાનું લક્ષ્યાંક મૂકવામાં આવ્યું છે. વડાપ્રધાન મોદીએ એકમાત્ર દાહોદ નગરપાલિકા વિસ્તારને સ્માર્ટ સિટીની અમૂલ્ય ભેટ આપી છે, તે સારી બાબત છે, પરંતુ નગરપાલિકા અને સ્માર્ટ સિટી ડેવલપમેન્ટ કંપનીમાં તાલમેલ અને સંકલનના અભાવે સ્માર્ટ સિટી અંતર્ગત ચાલી રહેલા કામોમાં લાલિયાવાડી જોવા મળી રહી છે. જેમાં સ્માર્ટ સિટીમાં મહત્વપૂર્ણ ગણાતી ભૂગર્ભ ગટર યોજના તેમજ ગુજરાત ગેસ કંપની દ્વારા કરવામાં આવી રહેલી લાલિયાવાડીથી આપણે માહિતગાર કરવા છે અને આ સૂતેલા તંત્રને જગાવવાના પ્રયાસ કરવા છે. આપણે જણાવી દઈએ કે દાહોદ શહેરમાં ભૂગર્ભ ગટરનું કામ લગભગ 2019 અથવા 2020માં કરવામાં આવ્યું હતું. દાહોદ નગરપાલિકાએ 7 કરોડની માતબર રકમના ખર્ચે ભૂગર્ભ ગટર નાખવાનું કામ કેટલાક વિસ્તારોમાં કર્યું હતું, તો બીજી તરફ સ્માર્ટ સિટી અંતર્ગત પણ ભૂગર્ભ ગટરનું કામ કરવામાં આવી રહ્યું છે. પરંતુ આ યોજનામાં કામ કરનાર એજન્સીની નિમણૂક પાલિકાએ કરી છે કે પછી સ્માર્ટ સિટી ડેવલપમેન્ટ કંપની દ્વારા કરવામાં આવી છે તે તો તપાસનો વિષય છે. એ એક જ યોજના નગરપાલિકાને સ્માર્ટ સિટી બંને કરી હોય, હવે કોઈ ફોલ્ટ થાય તો જવાબદારી કોની બંનેની, એ પણ એક મોટો સવાલ છે. પરંતુ અમે અમારા ચેનલના માધ્યમથી જે દ્રશ્યો આપણે બતાવવા માંગીએ છીએ તે દાહોદ શહેરના વોર્ડ નંબર 6 કે જે વર્તમાન નગરપાલિકાના પ્રમુખનો વોર્ડ છે. આ વિસ્તારમાં પુષ્ટિનગરમાં 2019 અથવા 2020માં ભૂગર્ભ ગટરની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેમાં સામાન્ય માણસ નહીં પરંતુ ભૂતકાળમાં નગરપાલિકાના સુધરાઈ સભ્ય રહી ચૂકેલા માજી કાઉન્સિલરના ઘર આગળ જ કામ કરનાર કોન્ટ્રાક્ટર દ્વારા ગટર જોડાણ કરવા માટેની ચેમ્બર બનાવવાની જગ્યાએ માત્ર ખાડો ખોદી ઉપરથી ઢાંકણું ગોઠવી કાગળ ઉપર આરસીસી સિમેન્ટની બનાવેલી ચેમ્બર બતાવી બિલ પાસ કરાવી લીધા છે. હવે 2 વર્ષ બાદ આજુબાજુના ઘરોમાં ડ્રેનેજનું પાણી ભરાતા જાગૃત નાગરિકો દ્વારા ભૂગર્ભ ગટરના ઢાંકણા ખોલી ચેમ્બર ચેક કરતા આ મોટું ભોપાળું સામે આવ્યું છે. એટલું જ નહીં, જે કોન્ટ્રાક્ટરે ભૂગર્ભ ગટરના કામમાં ગેરરીતિ આચરી હતી તે જ કોન્ટ્રાક્ટરને હવે દાહોદ નગરપાલિકા દ્વારા સીસી રોડના કામના કોન્ટ્રાક્ટ આપી દીધા હોવાનું પણ સામે આવી રહ્યું છે. ત્યારે ભૂતકાળમાં વિકાસના કામો ગોબાચારી કરનાર કોન્ટ્રાક્ટર કેવા પ્રકારના સીસી રોડ બનાવશે તે ગંભીર તપાસનો વિષય બની જવા પામ્યો છે. સમસ્યા આટલી જ નથી, આ જ વિસ્તારમાં ગુજરાત ગેસનું પણ મોટું ભોપાળું સામે આવ્યું છે, જેમાં ગુજરાત ગેસ કંપની દ્વારા ઘરે ઘરે પાઇપલાઇન મારફતે એલપીજી ગેસ પહોંચાડવાની જવાબદારી છે. તે જ કંપની દ્વારા શહેરના લઘુમતી વિસ્તારમાં ભૂગર્ભ ચેમ્બરમાંથી એલપીજી ગેસની પાઇપલાઇન નાખી દેતા આશ્ચર્ય ફેલાઈ જવા પામ્યું છે. જે ભૂગર્ભની પાઇપલાઇનમાંથી સરખી રીતે ડ્રેનેજનું પાણી નથી જઈ રહ્યું, ઠેક ઠેકાણે ચોકઅપ થવાના દ્રશ્યો જોવાઈ રહ્યા છે. તે જ પાઇપલાઇનમાંથી એલપીજી ગેસની પાઇપલાઇન નાખવી કેટલા અંશે યોગ્ય છે? ગુજરાત ગેસ કંપની લોકોની સલામતીની ચિંતા નથી. એલપીજી ગેસને અત્યંત જ્વલનશીલ પદાર્થમાં ગણવામાં આવે છે, જે ગટર લાઇનમાં એલપીજી ગેસની પાઇપલાઇન નાખવામાં આવી છે. જો ભંગાણ સર્જાય અથવા ગટરનું મેન્ટેનન્સ કરનાર કર્મચારી દ્વારા કોઈ લાપરવાહી બતાવવામાં આવે અને આવા સમયે ગેસ ગળતર થઈ કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણે ગણવો? જોકે હાલમાં આ કંપની દ્વારા આ પાઇપલાઇનનો સુધારો કરી દેવામાં આવ્યો છે, કંઈ બગડ્યું નથી. સંબંધિત વિભાગે સ્માર્ટ સિટી અંતર્ગત કામોમાં ચાલતી લાલિયાવાડી સામે ગંભીર બની યોગ્ય તપાસ અને કાર્યવાહી કરવામાં આવે તો દાહોદ નગરની જનતા સુવિધા અને સુરક્ષિત રીતે બની સચવાય તેમાં કોઈ બેમત નથી. તો દર્શક મિત્રો, તમને જણાવી દઈએ કે જે પ્રકારે પુષ્ટિનગરમાં જે સામાન્ય માણસ જ નહીં પરંતુ માજી કાઉન્સિલર રહી ચૂકેલાના ઘર આગળ 2019 અથવા 20માં જે ભૂગર્ભ ગટરની કામગીરી કરવામાં આવી હતી તેમાં લાલિયાવાડી જોવા મળી રહી છે, તેમાં ભ્રષ્ટાચારની બૂમો પડવા પામી છે અને તે જ કોન્ટ્રાક્ટરને નગરપાલિકા દ્વારા આરસીસી રોડ બનાવવા માટેની જે કામગીરી સોંપવામાં આવી રહી છે, કામગીરીનું જે વર્ક ઓર્ડર છે તે પણ તેને આપી દેવામાં આવ્યું છે અને તે વિસ્તાર અલગ અલગ વિસ્તારોમાં તે જ કોન્ટ્રાક્ટરને ફરીથી આ કામગીરી સોંપવામાં આવી છે. શું આ કામગીરી સોંપવામાં આવી છે ત્યારે આ કામ કરનાર જે કોન્ટ્રાક્ટર છે તેને ધારાધોરણ મુજબ માપદંડ કરી અને તે રોડનું કામ કરવામાં આવશે, તેની ચકાસણી કરવામાં આવશે કે પછી આ જે પ્રમાણે ભૂગર્ભ ગટરની કામગીરી કરવામાં આવી છે, માત્ર ઢાંકણાઓ નાખી અને સોર્સ ખાડાઓ ખોદી અને તેમાં કનેક્શનોના જોડાણ કરવામાં આવ્યા છે, તેને લઈને જે બૂમો ઉઠવા પામી છે તેને નગરપાલિકા અથવા તો જે સ્માર્ટ સિટી ડેવલપમેન્ટના જે લગતા વળગતા જે કોન્ટ્રાક્ટરો છે તે પણ સ્વીકારવા નથી માંગતા. અને 2019-20માં જે ભૂગર્ભ ગટરનું કામના ચેમ્બરો નાખવાની કામગીરી જે કોન્ટ્રાક્ટરને સોંપવામાં આવી છે તે જ કોન્ટ્રાક્ટરને ફરીથી નગરપાલિકાના જે રોડ બનાવવાની કામગીરી છે તે સોંપવામાં આવી રહી છે. ત્યારે સંબંધિત વિભાગે ખરેખર આ જે કોન્ટ્રાક્ટરને કામગીરી સોંપવામાં આવી છે આ કોન્ટ્રાક્ટરની તસદી લેવી જોઈએ, તેમના કામોની તસદી લેવી જોઈએ અને ધારાધોરણ મુજબ અને માપદંડના નિયમમાં બેસતા રોડ છે તે બનાવવામાં આવી રહ્યા છે કે નહીં તેની પણ સંબંધિત વિભાગ દ્વારા તસદી લેવામાં આવી જોઈએ તેવા પ્રશ્નો હાલ તો દાહોદ શહેરના જનવાસીઓમાં ઉઠવા પામી રહ્યા છે. આ વિડીયોને લઈને આપ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, તેમજ યુટ્યુબ ઉપર અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર અમને ફોલો પણ કરી શકો છો. ધન્યવાદ.